તો વાત કરીએ vadodaraની, તો vadodaraના વાઘોડિયાના નિમેટા પાસેના કરીમપુરા ગામ પાસે રવાલ ગામ તરફથી આવતી કારના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા કાર પલટી ખાઈ રોડથી દૂર આવેલા પાન પડીકીના કેબિનમાં ઘૂસી ગઈ હતી. જે આ કાર ધડાકાભેર પલટી ખાઈને કેબિન કેબિનમાં ઘૂસી જતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. ત્યારે આ સમયે કેબિનમાં બેઠેલા કેબિન માલિકને ઈજાઓ થતા મદદ માટે પહોંચેલા લોકોએ કેબિનમાંથી તેઓને બહાર કાઢ્યા હતા અને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે બીજી બાજુ અકસ્માતની જાણ વાઘોડિયા પોલીસને થતા બીટના જમાદાર પણ પોતાની ટીમ સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગળની તપાસ હાથ ધરી હતી.
મારા પપ્પા નિમેટા ખાતે, નિમેટા કમ્પાઉન્ડ ખાતે કેબિન ધરાવે છે પાન પડીકીનું. એ બપોર ત્રણ વાગે આજે બેઠા હતા લારી પર, ત્યારે આ વાઘોડિયા સાઈડથી પૂર ઝડપે આઈટીએમના સ્ટુડન્ટની કાર આવી. કારમાં લગભગ ત્રણથી ચાર છોકરાઓ જેવા સવાર હતા. પૂર ઝડપે કાર આવતા અમારા કેબિનમાં ઠોકી અને કેબિનનો આખો કચરધાન કરી નાખેલો છે. કારની સ્પીડ લગભગ એકસો વીસની અરાઉન્ડ હતી અને કાર આખી પલટી ખાધેલ છે અને કેબિનમાં ઘુસી ગયા છે અને મારા પપ્પાને બી ખૂબ જ વાગેલું છે અને એસએસજી ખાતે લઈ ગયા છે એમને.
આ બાજુથી ગાડી આવી સાહેબ, મેં ખાલી ચા લઈને સાઈડ પર હતી અને મેં ખાટલામાં ઊંઘી રહેલા ઊંઘી રહેલા ને એકદમ જ ગાડી આવી ને એટલે એમને ગાલ દીધા મહી જ ડાયરેક્ટ. હો વાગ્યું છે, બે હાથ એમ થઈ ગયું છે, આ કમરમાં વાગ્યું છે સાહેબ. અમે બીમાર હતા, આવડે જ મેં ચાર સાડા ચાર લાખ રૂપિયા ખર્ચો કર્યો ત્યારે હું.
મારા પપ્પા.